નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દિલ્હીમાં સત્યાવીસ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાતા શિનોર તાલુકાના સાધલી ગામે વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ નિશાળિયાની ઉપસ્થિતિમાં જીતની ઉજવણી કરવામાં આવી. દિલ્હીમાં સત્યાવીસ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાતા શિનોર તાલુકાના સાધલી ગામે વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ નિશાળિયાની ઉપસ્થિતિમાં જીતની ઉજવણી. દિલ્હીમાં છેલ્લા દસ વર્ષથી આમ આદમી પાર્ટીની સત્તા હતી, પરંતુ હાલમાં દિલ્હીમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત થતાં સત્યાવીસ વર્ષ બાદ દિલ્હીમાં ભાજપનો ભગવો લહેરાયો, જેને લઈને સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી, આતશબાજી અને એકબીજાને મીઠાઈ ખવડાવી, મોઢું મીઠું કરાવી જીતની ઉજવણી કરાઈ. ત્યારે શિનોર તાલુકાના સાધલી ગામે પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ નિશાળાની ઉપસ્થિતિમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર પહેરાવી, ફટાકડાથી આતશબાજી કરી, એકબીજાને મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવીને જીતની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે વડોદરા જિલ્લા ભાજપ પ્રભારી ડોક્ટર બ્રહ્મભટ્ટ, પૂર્વ શિનોર તાલુકા પ્રમુખ ચંદ્રવદન પટેલ, શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ સહિત ભાજપના કાર્યકર્તા અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
આજે દિલ્હીમાં જે રિઝલ્ટ આવ્યા છે એ રિઝલ્ટ સૌને ખબર છે અને આપનો જે સફાયો થયો છે અને ભારતીય જનતા પાર્ટીનો જે વિજય થયો છે એના સંદર્ભે વડોદરા જિલ્લામાં તમામ મંડળોમાં ને એમાં ખાસ કરીને કરજણમાં પણ આજે વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. અહીંયા સાધલી ખાતે પણ અહીંયા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. કરજણની અંદર નગરપાલિકાની ચૂંટણી પણ છે, એની અંદર આપના ઉમેદવારો પણ ત્યાં ઊભા હોય ત્યારે એમનો પણ જે રીતે દિલ્હીમાં સફાયો થયો એ જ રીતે કરજણ નગરપાલિકામાં સોએ સો ટકા થવાનો છે. કારણ કે કરજણની જનતા વિકાસને વરેલી જનતા છે અને જે રીતે કરજણમાં છેલ્લા કેટલાય વર્ષોથી સતત ને સતત ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય, આ બંને સરકારોએ કરજણની અંદર ખૂબ વિકાસ કર્યો છે અને એની અંદર આ ઝાડુ, આ ખરેખર ઝાડુ તો ખૂણામાં જ શોભે એ રીતે અમારી જનતા એને ખૂણામાં સો ટકા બેસાડી દેશે એ અમને વિશ્વાસ છે.